હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે આ રાધા કૃષ્ણનો રાસ રમતા શ્રી શામળિયા. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો આ પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું ભજન આ ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, ભજન નીચે લખેલું છે. જય શ્રી કૃષ્ણ. આ રાધા કૃષ્ણનો રાસ રમતા શ્રી શામળિયા, આ રાધા કૃષ્ણનો રાસ રમતા શ્રી શામળિયા, મોતી લાગ્યું રાધાજીને હાથ નંદજીના નાનડિયા, મોતી લાગ્યું રાધાજીને હાથ નંદજીના નાનડિયા. આ એક મોતીને અમે વેસશું શ્રી શામળિયા, આ એક મોતીને અમે વેસશું શ્રી શામળિયા. મોતી વાવે ઘણેરા થાય નંદજીના નાનડિયા, મોતી વાવે ઘણેરા થાય નંદજીના નાનડિયા. આ જમનાને કાંઠે કેરો ગોડિયો શ્રી શામળિયા, આ જમનાજીને કાંઠે કેરો ગોડિયો શ્રી શામળિયા. મોતી વાવે શ્રી કૃષ્ણજી હાથ નંદજીના નાનડિયા, મોતી વાવે શ્રી કૃષ્ણજી હાથ નંદજીના નાનડિયા. આ ગંગા જમનાના નીર સીસિયા શ્રી શામળિયા, ત્યાં તો ઉગ્યા છે તુલસીના છોડ નંદજીના નાનડિયા, ત્યાં તો ઉગ્યા છે તુલસીના છોડ નંદજીના નાનડિયા. આ ઉત્તર દખણમાં ડાળિયું ફેલિયું શ્રી શામળિયા, મોહન માંજરમાં મલકાય નંદજીના નાનડિયા, મોહન માંજરમાં મલકાય નંદજીના નાનડિયા. આ એક ડાળે ને બીજે પાંદડે શ્રી શામળિયા, આ એક ડાળે ને બીજે પાંદડે શ્રી શામળિયા.
મોતી આવ્યા છે લસકાલુમ નંદજીના નાનડિયા. રાણી રાધાએ થાળ ભરી વીણિયા શ્રી શામળિયા, એનો ઘડાવ્યો નવલખો હાર નંદજીના નાનડિયા. એનો ઘડાવ્યો નવલખો હાર નંદજીના નાનડિયા. આ હાર પહેરીને રાધા નિસર્યા શ્રી શામળિયા, સમા મળ્યા જશોદાના લાલ નંદજીના નાનડિયા. સમા મળ્યા જશોદાના લાલ નંદજીના નાનડિયા. આ હાથ જાલીને રાસ રમિયા શ્રી શામળિયા. આ હાથ જાલીને રાસ રમિયા શ્રી શામળિયા. એવી શરદ પૂનમની રાત નંદજીના નાનડિયા. એવી શરદ પૂનમની રાત નંદજીના નાનડિયા. આ મહેતા નરસિંહના સ્વામી શામળિયા શ્રી શામળિયા, એ તો ગોપીઓને રમાડે રાસ નંદજીના નાનડિયા. એ તો ગોપીઓ રમાડે રાસ નંદજીના નાનડિયા. આ રાધા કૃષ્ણનો રાસ રમતા શ્રી શામળિયા, મોતી લાગ્યું રાધાજીને હાથ નંદજીના નાનડિયા. તો આ હતું રાધા કૃષ્ણનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.